અંકલેશ્વરના અંદાદા ગામે ગમખ્વાર ઘટના, ડીજે નીચે દબાઈ જતા માસૂમ બાળકીનું મોત, એક બાળક ગંભીર. અંકલેશ્વર તાલુકાના અંદાદા ગામમાં એક અત્યંત કરુણ અને હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં ડીજે નીચે આવી જતા એક માસૂમ બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક બાળક ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ ઘટનાએ સમગ્ર ગામમાં શોકનું મોજું ફેલાવી દીધું છે અને તહેવારોના માહોલને માતમમાં ફેરવી દીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અંદાદા ગામમાં ડીજે નીચે આવી જતા એક બાળકીનું કરુણ મોત થયું હતું. આ ઘટના બાદ તાત્કાલિક અન્ય ઘાયલ બાળકને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે તેને સુરત ખાતે ખસેડવામાં આવ્યો છે. મૃતક બાળકીના પરિવાર પર આભ તૂટી પડ્યું છે અને સમગ્ર ગામમાં શોકનું વાતાવરણ છે. તો બીજી તરફ ગંભીર રીતે ઘાયલ થયેલા બાળક માટે લોકો જલ્દી સ્વસ્થ થઈ જાય તે માટે પ્રાર્થના કરી રહ્યા છે. આ દુર્ઘટના પરથી એક ગંભીર પાઠ શીખવાની જરૂર છે. તહેવારોની ઉજવણી દરમિયાન લોકો ઉત્સાહમાં આવીને ઘણીવાર સુરક્ષાના નિયમોને અવગણી દેતા હોય છે. ડીજે વાહનો કે અન્ય કોઈપણ પ્રકારના સાધનોનો ઉપયોગ કરતી વખતે અતિશય સાવધાની રાખવી જોઈએ. ખાસ કરીને જ્યાં બાળકો રમતા હોય અથવા ટોળા હોય ત્યાં વાહન ચાલકોએ ધીમી ગતિએ અને સંપૂર્ણ ધ્યાન રાખીને વાહન ચલાવવું જોઈએ. આ ઘટનાએ ફરી એકવાર જાહેર સ્થળોએ સુરક્ષાના પાસાઓ પર ધ્યાન આપવાની જરૂરિયાત ઊભી કરી છે. અંદાદા ગામની આ કરુણ ઘટના માત્ર એક અકસ્માત નહીં, પરંતુ એક ચેતવણી છે કે આપણે સૌએ જાહેર સ્થળો અને તહેવારોમાં વધુ સાવચેતી રાખવી કેટલી અનિવાર્ય છે. આ દુઃખદ ઘટનાએ સૌના હૃદયને હચમચાવી દીધું છે અને આવી ઘટનાઓ ફરી ન બને તે માટે આપણે સૌએ જવાબદાર બનવાની જરૂર છે.